આકાશવાણી ભુજ, સમાચાર નેહલ ઠક્કર વાંચે છે. નમસ્કાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે નવી દિલ્હીમાં કર્તવ્ય પથ પર સ્થિત કર્તવ્ય ભવન 3નું ઉદ્ઘાટન કરશે. પ્રધાનમંત્રી આ પ્રસંગે એક જાહેર કાર્યક્રમને પણ સંબોધિત કરશે. કર્તવ્ય ભવન 3 એ સેન્ટ્રલ વિસ્ટાના વ્યાપક નવીનીકરણનો એક ભાગ છે. વહીવટી પ્રક્રિયાઓને સુવ્યવસ્થિત કરવા અને શાસનને ચુસ્ત અને વધુ કાર્યક્ષમ બનાવવાના હેતુથી આવનારી અનેક સામૂહિક કેન્દ્રીય સચિવાલય ઇમારતોમાંની આ પ્રથમ ઇમારત છે. કર્તવ્ય ભવન 3 એ એક આધુનિક 7 માળનું ઓફિસ સંકુલ છે, જે લગભગ 1.5 લાખ ચોરસ મીટર વિસ્તારમાં ફેલાયેલું છે. તેમાં ગૃહ, વિદેશ, ગ્રામીણ વિકાસ, સૂક્ષ્મ, લઘુ અને મધ્યમ ઉદ્યોગો, કર્મચારી અને તાલીમ વિભાગ, પેટ્રોલિયમ અને કુદરતી ગેસ સહિતના મુખ્ય મંત્રાલયો અને મુખ્ય વૈજ્ઞાનિક સલાહકારના કાર્યાલયો હશે. આ ઇમારત વીજળી બચત અને રિસાયકલિંગ સુવિધાઓમાં અગ્રણી બનશે, જેનાથી 30% ઉર્જા બચત થશે અને વાર્ષિક 5 લાખ યુનિટથી વધુ વીજળી ઉત્પન્ન થશે. ભારત અને ફિલિપાઇન્સ વચ્ચે ગઈકાલે નવ સમજૂતી કરાર પર હસ્તાક્ષર થયા. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને ફિલિપાઇન્સના રાષ્ટ્રપ્રમુખ ફર્ડિનેન્ડ રોમુઅલ્ડેઝ માર્કોસ જુનિયરની ઉપસ્થિતિમાં આ કરાર કરાયા હતા. કરારમાં બંને દેશ વચ્ચે રાજદ્વારી ભાગીદારી, ગુનાહિત બાબતો, સંરક્ષણ, વિજ્ઞાન અને ટેકનોલોજી સહિત અનેક ક્ષેત્રમાં પરસ્પર કાનૂની સહાય સંધિ સામેલ છે. માધ્યમો સાથે વાતચીત કરતા પ્રધાનમંત્રીએ કહ્યું કે બંને દેશ પોતાના રાજદ્વારી સંબંધોની 75મી વર્ષગાંઠ ઉજવી રહ્યા છે, તેવા સમયે ફિલિપાઇન્સના રાષ્ટ્રપ્રમુખના પ્રવાસનું વિશેષ મહત્વ છે. શ્રી મોદીએ પહલગામ આતંકી હુમલાની આકરી ટીકા કરવા અને આતંકવાદ સામેની લડાઈમાં ભારતને સાથ આપવા બદલ ફિલિપાઇન્સ સરકાર અને રાષ્ટ્રપ્રમુખનો આભાર વ્યક્ત કર્યો હતો. સમાન નાગરિક સંહિતાની જરૂરિયાત ચકાસવા રચાયેલી સમિતિ એક મહિનામાં પોતાનો અહેવાલ મુખ્યમંત્રીને સુપરત કરી શકે છે. ગાંધીનગરમાં ગઈકાલે મુખ્યમંત્રી સાથેની બેઠક બાદ યુસીસી સમિતિના વડા રંજના દેસાઈએ જણાવ્યું કે યુસીસીની જરૂરિયાત ચકાસવા હવે વધુ કોઈ એક્સટેન્શનની જરૂર નથી. અત્યાર સુધી યોજાયેલી તમામ બેઠકના રેકોર્ડ રખાયા છે. આ અંગે વધુ માહિતી આપતા પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું કે સમિતિને 1.25 લાખથી વધુ રજૂઆતો મળી છે. રાજ્યમાં બહારથી આવતી ડુપ્લિકેટ અને નકલી દવાઓની સઘન ચકાસણી માટે રાજ્ય સરકાર દ્વારા એસઓપી તૈયાર કરાશે. સત્તાવાર યાદીના જણાવ્યા મુજબ એસઓપી અમલીકરણ સાથે નકલી દવાઓ સામે કડક કામગીરી કરનાર ગુજરાત દેશનું પ્રથમ રાજ્ય બનશે. આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલે આ અંગે વધુ માહિતી આપતા જણાવ્યું કે છેલ્લા 4 વર્ષમાં રાજ્યમાં બનાવટી દવાઓ અને કોસ્મેટિક બનાવટો સામે દરોડા પાડીને આશરે 6 કરોડ રૂપિયાથી વધુની નકલી બનાવટો જપ્ત કરવામાં આવી છે.
ગુજરાત રાજ્ય સંસ્કૃત બોર્ડ ગાંધીનગર દ્વારા આજથી ત્રિદિવસીય સંસ્કૃત મહોત્સવ અંતર્ગત સંસ્કૃત ગૌરવ યાત્રાને આજે સવારે 9 વાગે ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે પ્રસ્થાન આપવામાં આવશે. આ યાત્રાનો ઉદ્દેશ્ય દેવભાષા અને ભારતીય સંસ્કૃતિનું ગૌરવ એવી સંસ્કૃત ભાષાના પ્રચાર અને પ્રસાર થાય તેવો છે. આવતીકાલે સમગ્ર જિલ્લાની વિવિધ કચેરીઓ અને શાળાઓમાં મહાશાળાઓ સંસ્કૃત સંભાષણ દિવસની ઉજવણી થનાર છે, જે અંતર્ગત વિવિધ સંસ્કૃત વિષયક સ્પર્ધાઓ તેમજ શુભેચ્છાઓ સંદેશાઓની સંસ્કૃતમાં આપલે થાય અને વાતાવરણ સંસ્કૃતમય બની રહેશે. 8મી ઓગસ્ટના ગુરુવારના સંસ્કૃત સાહિત્ય દિવસ અંતર્ગત કચ્છ યુનિવર્સિટી ખાતે સંસ્કૃત સાહિત્ય પ્રદર્શની તેમજ ભગવદ્ ગીતા શ્લોકગાન સ્પર્ધાનું આયોજન કરાયું છે. મુન્દ્રા નગરપાલિકાની ગઈકાલે મળેલી સામાન્ય સભામાં 8.49 કરોડની પુરાંતવાળા એકાઉન્ટ વિભાગના ત્રિમાસિક હિસાબો તથા વાર્ષિક હિસાબોને બહાલી અપાઈ હતી. સાથે નગરસેવકો દ્વારા થયેલી રજૂઆતો પર પ્રશ્નો ઉકેલવાની ખાતરી ઉચ્ચારાઈ હતી. નગર અધ્યક્ષતાની અધ્યક્ષતામાં મળેલી આ સભામાં મોટાભાગના ઠરાવોને સર્વાનુમતે બહાલી અપાઈ હતી, જેમાં મિનિટ્સ હિસાબો ઉપરાંત શહેરી વિકાસ યોજનાની ગ્રાન્ટનું આયોજન, એસબીએમ ગ્રાન્ટ અન્વયે કામો, સડક યોજના, રોડ રિસર્ફેસિંગના ગ્રાન્ટના ઠરાવોને બહાલી આપવામાં આવી હતી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના સ્વચ્છ ભારત મિશન હેઠળ ગ્રામીણ કક્ષાએ ડોર ટુ ડોર કચરાના એકત્રીકરણ અર્થે 40 ગ્રામ પંચાયતને ફાળવાયેલી ઈ રિક્ષાનો ગઈકાલે જિલ્લા પંચાયત ભવન ખાતે પ્રમુખ જનકસિંહ જાડેજા તેમજ જિલ્લા વિકાસ અધિકારી ઉત્સવ ગૌતમની ઉપસ્થિતિમાં યોજાયેલા કાર્યક્રમમાં ઈ રિક્ષાનું પ્રસ્થાન કરાવાયું હતું. જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી કચ્છ દ્વારા સ્વચ્છ ભારત મિશન ગ્રામીણ હેઠળ 40 ગ્રામ પંચાયતને આ ઈ રિક્ષાની ફાળવણી કરવામાં આવી હતી. અંજાર તાલુકામાં 5, ભચાઉ તાલુકામાં 10, ભુજમાં 10, માંડવીમાં 5, મુન્દ્રામાં 6 અને નખત્રાણા તાલુકામાં 4 એમ કુલ 40 ઈ રિક્ષા વિવિધ ગ્રામ પંચાયતના સરપંચોને સુપરત કરવામાં આવી હતી. તો આ સાથે સમાચાર પૂરા થયા. નમસ્કાર.